નર્મદે સર્વદેના જીવન મંત્ર થકી ધબકતો ભરૂચ જિલ્લાનો વિસ્તાર. ગુજરાતની જીવાદોરી સમાન ખળખળ વહેતી માં નર્મદાના નીરમાં સમયની સાથે અરબી સમુદ્રની ભરતીના ખારા પાણી પ્રવેશતા પ્રજા માટે હંમેશા ચિંતિત તેમજ પ્રત્યેક સમસ્યાઓનું તત્કાલ અને દીર્ઘકાલીન સમાધાન લાવવા પ્રતિબદ્ધ એવી ગુજરાત સરકાર દ્વારા ભરૂચ વિસ્તારની સમસ્યાઓના ઉકેલ લાવવાના પ્રયાસ રૂપે રૂપિયા 5322 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે અમલમાં આવી ભાડભૂત બેરેજ યોજના. ભરૂચ જિલ્લાની વિકાસગાથા રચનાર એવી આ ભાડભૂત બેરેજ યોજનાનો દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઓક્ટોબર 2017માં શિલાન્યાસ કરવામાં આવ્યો. આ યોજના માટેના પર્યાવરણીય અભ્યાસો, ડિટેઇલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ અને નિયમોનુસારની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી સરદાર સરોવર નર્મદા બંધથી આશરે 148 કિલોમીટર હેઠવાસમાં, ભરૂચ શહેરથી 23 કિલોમીટર હેઠવાસમાં, દર 18 વર્ષે ભરાતા ભરૂચ જિલ્લાના ઐતિહાસિક કુંભમેળા તરીકે પ્રચલિત એવા ભાડભૂત ગામથી 5 કિલોમીટર હેઠવાસમાં અને સમુદ્રના મુખથી 25 કિલોમીટર ઉપરવાસમાં ગુજરાત સરકારશ્રી દ્વારા ઓગસ્ટ 2020માં બેરેજ યોજનાના કામનો શુભારંભ કરવામાં આવ્યો. આ યોજનાના મુખ્ય ઘટકોની વાત કરીએ તો મુખ્ય બેરેજ, 90 વર્ટિકલ દરવાજા, બેરેજ ઉપર છ માર્ગીય બ્રિજ, બેરેજની બંને બાજુ અપ્રોચ રોડ, નદીના બંને કાંઠે પૂર સંરક્ષણ પાળા. યોજના પૂર્ણ થવાથી દરિયાના ખારા પાણી નદીની અંદર પ્રવેશતા અટકશે તેમજ અંદાજે 21,000 મિલિયન ઘનફૂટ સંગ્રહ શક્તિ ધરાવતા મીઠા પાણીના વિશાળ જળાશયનું નિર્માણ થશે કે જે દક્ષિણ ગુજરાતના દમણગંગા જળાશયને સમકક્ષ, મધ્ય ગુજરાતના પાનમ જળાશય કે કરજણ જળાશયને સમકક્ષ, ઉત્તર ગુજરાતના દાંતીવાડા અને સીપુના સંયુક્ત જળાશય સ્ટોરેજને સમકક્ષ તેમજ સૌરાષ્ટ્રના શેત્રુંજી, ભાદર અને મચ્છુ 1ના સંયુક્ત જળાશય સ્ટોરેજને સમકક્ષ જળાશય બનશે. સંગ્રહિત મીઠા પાણી ઘર વપરાશ અને ઔદ્યોગિક વપરાશ માટે ઉપલબ્ધ બનશે તેમજ બેરેજ ઉપરવાસથી જમીનોના ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે. વળી નર્મદા નદીના બંને કાંઠે મળીને અંદાજે 42 કિલોમીટર લંબાઈમાં પૂર સંરક્ષણ પાળા થવાથી પૂરથી થતા નુકસાનને નિયંત્રિત કરી શકાશે અને ડાબા કાંઠે થતા ધોવાણને પણ અટકાવી શકાશે. તેમજ બેરેજ ઉપર છ માર્ગીય પુલનું નિર્માણ થવાથી સુરત હજીરા, ઓલપાડ, હાંસોટ દહેજના અંતરમાં આશરે 37 કિલોમીટરનો ઘટાડો થશે, જેનાથી સમય અને ઈંધણની બચત થશે. ભાડભૂત બેરેજ યોજનામાં ફક્ત બેરેજ જ નહીં, અન્ય બાબતોનો પણ સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પરંપરાગત માછીમારી વ્યવસાયને ધ્યાને લેતા ફિશ પાસ, માછીમારોના બોટના આવાગમન માટે ફિશરમેન નેવિગેશન ચેનલ, મીઠા પાણીનું સરોવર રચાતા મત્સ્ય બીજ અને મત્સ્ય ઉછેરનો વિકાસ, બંને કાંઠે પૂર સંરક્ષણ પાળા પર પાકા રોડ અને જેટ્ટી સહિત ઘાટનું નિર્માણ, નદીનું વહેણ ચાલુ રહે અને પૂર પ્રવાહ પસાર થઈ શકે તે રીતે આ યોજનાનું બાંધકામ તબક્કાઓમાં હાથ ધરવાનું આયોજન કરેલ છે. નિર્માણની કાર્યપદ્ધતિ. હાલ આ યોજનામાં તબક્કા 1માં આવરી લેવાયેલ બેરેજ રાફ્ટ અને પિયરનું બાંધકામ પૂર્ણ, ગર્ડર લોન્ચિંગ અને સ્લેબ કાસ્ટિંગનું કામ પૂર્ણ તથા ગેટ ફેબ્રિકેશન અને ઇરેક્શનનું કામ પૂર્ણ. તદુપરાંત fish pass, fisherman navigation channel, guide wall અને ફ્લેન્ક વોલ જેવી કાંઠાની કામગીરીઓ પણ મહદઅંશે પૂર્ણ, તેમજ બેરેજની બંને તરફ અપ્રોચ રોડ તેમજ ઉપલબ્ધ જમીનમાં પૂર સંરક્ષણ પાળાની કામગીરી પ્રગતિ હેઠળ. તબક્કા 1ની કામગીરી 99% પૂર્ણ થયેલ છે અને તબક્કા 2ની કામગીરી શરૂ કરી સમગ્ર બેરેજનું કામ ડિસેમ્બર 2026 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. પ્રજાપરાયણ એવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સક્ષમ નેતૃત્વ, અડગ નિર્ણય અને મક્કમ પગલાઓ થકી ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી પૂરજોશમાં પ્રગતિ હેઠળ છે અને તેને આગામી સમયમાં ઝડપભેર પરિપૂર્ણ કરવા ગુજરાત સરકાર કૃતનિશ્ચયી છે. છે ઘણા અવિરત પડકાર, પણ કૃતનિશ્ચય અને અડીગ આશ. સત્વરે કરીશું ભાડભૂત બેરેજ યોજના સાકાર.